શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક પાંત્રીસ. સંજય ઉવાચ એતત શ્રુત્વા વચનમ કેશવસ્ય કૃત અંજલિઃ વેપમાનઃ કિરીટી નમસ્કૃત્વા ભૂયઃ એવ આહ કૃષ્ણમ સગદ્ગદમ ભીતભીતઃ પ્રણમ્ય. અનુવાદ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. ભાવાર્થ: અમે પહેલાં સમજાવી ગયા છીએ તેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વિશ્વરૂપ દર્શનથી આશ્ચર્યચકિત અને વ્યગ્ર થયેલો અર્જુન તે કૃષ્ણને વારંવાર સાદર પ્રણામ કરવા લાગ્યો અને એક મિત્ર તરીકે નહીં, પરંતુ આશ્ચર્યચકિત થયેલા ભક્તની જેમ ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યો. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.